અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
લે રેખા, એ રેખા હારો લા બેટા, જો તને તો ધોળા ધોળા વાળ આવી ગયા. તાર તો લગન હજી કરાવવાના હતા મારે. માસી ના લગન કરાવવાના હજી તો બચ્ચું બચ્ચું બચ્ચું. હારું હવા ઘટાડવાનો હોય મારે ને મારું મજૂરની જરૂર પડશે. પેલા લાલાભાઈ હતા, એ કહેતા હતા કે તમારે કોમ પણ હતો ને બોલાવજો. આજે એમને ફોન કરું. લાલા, આ લાલાભાઈ, હા હલો લાલાભાઈ, એમ કહું આપણે હવા ઘટાડવાનો હતો, બે ત્રણ મજૂર હોય તો લેતા આવજો ને. હા મજૂર હોય તો લેતા આવો ને, અહીંયા હવા ઘટાઈ દઈએ આપણે. દોનગી જે થશે દાડાની એમ હું તમને આલી દે, બરોબર? એ હા હો, હા કેટલી વારમાં આવો? પંદર વીસ મિનિટ લાગશે ને? એ આવો હેડો, વાંધો નહીં, આવી જાઓ. હા એ હા
ચમનભા, અ ચમનભા, બોલો બોલો.
લાલાભાઈ આવો, લાવે મજૂર. હા હા બસ.
એટલે તમે ફોન કર્યો તો ને તમારે લાવવાના હતા ને, બે મોણા લઈને આવ્યો હું અને હું એ નવરો છું.
હો હો આ મજૂર. હા હા ચમ આવું કરે?
એ તો જોરદાર છે, એટલે
એટલે હવા
એટલે હવા
સિઝનમાં
કરવા.
હળગાવાના, જેટલે હવા હળગાવાના,
જોરદાર માણસ છે, ચિંતા ના કરો.
ઓ
હવા જેટલે હળગાવાના છે.
અલા આ તો હળગાવાનું કે, અલા ભેગો કરવાનો ભલા મોણા.
એટલે અલે અલે એ તો જોરદાર છે, એ તો કરી નાખશે, કરી નાખશે.
અરે આખું
અરે મારા,
અલા આ તો દારૂ મેં ખાય હારો.
તમારે હવા કરવાના તો પછી દારૂ જ બે કરે ને.
આવું ના છૂટ થાય તમને.
હવે જેટલા હવા હળગાય મારું એમ,
લાવા શું કરશે? અલા જો હજી તો હળગાવાનું કે.
મારે પૈસાથી મતલબ હવા હળગાય મારું.
અલે ભા તમારે
અલા હવા ભેગો કરવાનો, હળગાવા નહીં.
હળી નહીં ચોપવાની,
ના ના હળી ના ચોપતા તમે બેઓ.
ના ભા હારી નહીં ચોપન
હું આખા ખેતરનું કામ એકલો કરું એવો છું. આ બધી રીતે ભેગો કરીને પછી હળગાઈ દઈશું.
અલા હળગા, અલા હજી તો હળગાવાનું કે આ ભલાઈ મોણા. અલા ભલા મોણા હળગાવા નહીં, હવા ભેગો કરવાનો.
કરો ભા, એ ભેગો કરશે અને હું શું, તમે મારું કોમન તાર તમે મને આવજો.
હા
હાલ હું લઈ લઉં, હું હંગાત રહું જોડે રહીને કરાવી દઉં.
આ એકની દોના તો હ કરશે ને હેડો હેડો.
હા કરાવી દઉં, કરાવી દઉં, કરાવી દઉં. હા હેલો ભા,
બધા હવા હળગાય મારું નહીં તો મારું
અલા હજી તો હાલ
ઓ બાજુ,
નામ નહીં.
દોનત જ નહીં.
આ બાજુ આનું, આ બાજુ, આ બાજુ, હાલો હેલો,
અલા આ બાજુ ભલા મોણા
આ બાજુ
હા બાજુ બાજુ.
પચાસ પચાસ રૂપિયા કાપી લે હું હમણાં. લાવ તો આમ કરો હેડો કે હેડો જો પડતા નહીં. લા હાલા હારું એક કે કોમ કરતા લાગતા નહીં મને.
અરે જોરદાર ભા કરશે, ચિંતા ના કરો તમે.
હવે બધું કામ કરો છું તો ચિંતા નહીં કરવાની. પેલા
હા તમે પેલા હેડજો, સીધા હેડજો, પછી કોમ કરો.
અરે જોડે રહીને હું કરાવી દઉં, હેલો હું કરાવી દઉં.
હેડો
કામ કરવું હોય ને હાથ ખોલ,
હા
બે મજૂરો, આ જો બધા મજૂરો જેમ હવા ભેગો કરે ને અને તમારે હવા ભેગો કરી દો.
પેલા
હેડો ચાલુ કરી દો, કોમે લાગી જાઓ.
કામ કરવાનું છે. પેલા સાઈડમાં જઈ
જો પૈસામાં શરમ નહીં રાખો.
હા
સાઈડમાં જઈને ગુંટ મારીને આવું, પછી કોમ મસ્ત કરું, પછી એમનો હવા હળગાઈ
એ હું તને લાવ્યો છું, માફમાં રહેજે, થોડું થોડું લેજે, વધારે નહીં.
ગાસું નહીં.
કોમ પેલો મને બોલશે ચમનિયો, ચમન ભા આપડા, આપણે ચમનિયો કહીએ પણ આ ચમન ભા છે આપડા.
લાલા એ એ તો સામાન્ય ગમે તે કે, પણ હું તો મારો છે.
હા બરોબર. હા હા જલ્દી જલ્દી આવો, જલ્દી હાલો.
હવે અમારો સીન લાગ્યો.
હા હા, સારું, હવે મજા આવશે.
હવે રોટલા બોટલાનું કરો યાર, આમ શું છે ભાઈ?
હું રોટલાનું ઓડાય, હજી તો આયા નહીં, કોમે કર્યું નહીં, હળી ભાગી બી કટકાય કર્યા નહીં.
ભાઈ પેટમાં પડશે તો કોમ ને પેલા બાટલી જોવું છે મારે.
આની બાટલી પેલા કોમ કરો હેડો, પેલા કોમ, પેલા પૈસા બા પૈસા હું તમને હાલ દે,
કોમ કરું કે ના કરું, મારે તો પૈસા જોઈએ. આ આવી ગયો ને, આ
અલા બા હેડો ને,
પેલા કોમ કરો હેડો,
આ પગ મિલે એટલે આપણા પૈસા થઈ ગયા.
અલા બા હેડો, હું અપાઈ દઈએ, હેડો હેડો.
પૈસા હાલું તમને હેડો, પેલા કોમ કરો લાગો હેડો. મારા બે ઢેચીને આયા. લા હેડો,
હા, વેલજી, એ વેલજી, હું લાવ્યો છું, ચિંતા ના કર. ગુણ દે
હા,
અલા સાઈડમાં રાખો આને.
પેલા છે.
આપણે કોમ કરવાનું નહીં, આવું જ કરવાનું હોય.
હા, તું ગુણ દે એટલે જો પૈસા છે.
પૈસાથી મતલબ, પૈસાથી મતલબ, આવું જ કરવાનું આપણે, બીજું કોઈ મગજ નહીં ચલાવવાનું.
લા લોકો તો કેવું કરે.
અલા
આપણે લાયા
લા તમે હું લઈને આયા બે હોભળો એ તમે બે, તમે ત્રણ જણા આ અડધો ભેગો કરી નાખ્યો, અમારે બીજા માણસ હોય
ચમનમાં પોણી છે, પોણી છે.
મૂકી દેવાનું
ને બીજો તમે બે ત્રણ જણા કરી નાખો હેડો,
સારું,
હા ફટાફટ કરી દેજો, ફટાફટ ફટાફટ.
ફટાફટ કરજો, મારે પછી બાર બીજે કોમે જવાનું પાહું.
ફટાફટ થઈ જાય.
ફટાફટ થઈ જાય, એવું ચિંતા નહીં કરવાની.
લા બે જણા જજો, લા કોમ કરો હેડો. લા ઉપર હોભળું દેખાય ભાઈ, આખો છેડો લઈ લો હેડો ફટાફટ.
હા, આખો એરો
બધું દેખાય, ચશ્મા પહેરે બધું દેખાય.
હા તો આ છેડો લઈ લો તમે હેડો, આ બધું છેડો લઈ લો હેડો ફટાફટ જલ્દી. એ હોય અલા હું કહું આ એકે જણા કોમ નહીં કરે.
એ હરખું કરો લે. અલા મારી મારી ઇજ્જત છું, હું તમને લાયો, પેલા મને હેરાન કરે.
હા જો આજો, આ જો બસ ઉપાડો. હા હવે તો મેલ દો અંદર, જાઓ દો
તો રાખવાનું હરખું પકડો લે.
જાઓ દો અહીંયા અંદર જાઓ દો, મૂકી દો. હા મૂકી દો, હા બસ મૂકી દો,
કોના કરો. હા, આ જો આટલો ભારો કરી આલ્યો, આટલો રોટલા પૂછતો હોય,
બસ બસ. અલા હજી તો તમે મજૂરી કોઈ કરી જ છો તો પછી.
પૈસા લેવાના તારે
રોટલા હું કરતો હોય, કેટલો ભેગો કરી આલ્યો યાર.
પેલો પૈસા નહીં હાલે, ઉભો થઈને કોમ કર ને ભાઈ.
અલા હેડો
હોજે
અલા તમને બેને હું લાયો છો, મારું તો આપણો કોમ કરો ને.
હેડો કોમ, લા કોમ કરો તમે, કઈ કોમ જલ્દી કરતા નહીં યાર.
મારી લાયો છું પણ મારી કેડી તો પથારી ફેરવી નાખી.
વાય નાખો
આય આય નાખ.
લા ભૂરા, તું પડી જાય છે.
પૈસા આલસી જમ નહીં હાલે. આ બે ભાડા ના ઉપાડ્યા, આ બે તો ઉપાડ્યા, એ પૈસા હાલવાનો જ છે.
કેટલા ઉપર બે ભરા. આ તો જવાની
હા, નહીં હાલે ને તો ફેટાઈ પડે ખબર, બરાબર? પૈસા ના હાલે તો ફેટાઈએ. હા, હું હાલે?
મને તો ઊંઘવા દે, મને તો ઊંઘવા દે આવા.
હા, વધારે દારૂ પી ગયો તું? એટલે આ બહુ પી ગયો તું તો.
અલા બા શું થયું, શું થયું?
ઓ બાપ રે બાપ, પણ તમે કેવા મજૂર લાયા હતા બે જણા ને?
સાચું ઉભા તો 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 ક્યાં પડી ગયા? એટલે હારા હતા ને એકે મજૂર નતા મળતા, તો બે રસ્તામાંથી પકડી લાયો તો હારા વાગ્યું નહીં ને, વાગ્યું નહીં
પણ હા આવા તો ના લવાય યાર, વાગ્યું જ ને તને પેલા ધક્કો માર્યો, પી ક્લાસ આયા, બે થી બે જણા પી ક્લાસ હતા.
પણ બે રસ્તામાં મળ્યા હતા, મજૂર જ નતા, પણ મજૂર નથી મળતા ભા.
પણ આવા ના મળાય યાર, આવા શું કરવા લેવા પડે? નહીં પડતી આવા માણસો ના
ના બા
એ ડોહા, શું થયું દાદા?
અલા
એ ડોહા,
એટલે મારી આબરૂ નું તો વિચારો, તમે બે જણા હું લાયો તમને બીજી વાર કોઈ લઈ આ
તું તમે બેથી બે જાઓ. આ તમે ધક્કો માર હું પડ્યો હોય કણ.
આ જે એ વચ્ચે વચ્ચે હું લેવા આવે.
ભાને વાગ્યું. એટલે મારી આબરૂ નું તો વિચારો, બીજી વાર કોમે નહીં લાવો, હું તમને લઈને આવ્યો.
હા, એ દારૂ પી પીને દારૂ પી પીને આવે એ વચ્ચે વચ્ચે અમારી.
અલા આ ભાની હાલત કરી છે
અલા હું દારૂ પીઉં? બેથી બે તમે ટલ્લી
લે હે
જો.
થઈને આયા હો.
કરંટિયા,
એટલે ભા કશું નહીં.
અલા જાઓ જાઓ, તમે પૈસા આલી છૂટા કરો લા ભાઈ આ
આપણા
હા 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 તમને મહેનતાણું હું લેતો આવું,
માણસો ને.
આપણા આવી મહેનત નહીં કરવી, એના કરતા
અરે પી પીને આવે, પી પીને આવે,
હું લેતો.
આપણા ઘેર હેર, એના કરતા
પી પીને આવે. હવા તો વળી કોમે આવતું હે. આ લુખાઓ
ના ભાઈ,
આ જાઓ જાઓ હેડો.
બધા પી પીને આવે.
આ પીયુ પી ના એડિયા આવે ને પણ તમને ના ખબર પડે.
અરે ભા મને નથી ખબર, રસ્તામાં આવતા હતા, મેં કીધું કરશો તો કરશું, રસ્તામાં ચારે પીઆઈ મને ખબર જ નહીં.
આ પીને હેડે આવવાના મારું કોમે બધા લમણે આવે.
હારું જે થતું હોય મહેનતાણું હાલ દઈને છૂટા કરીએ, કાલ કરી દઈશું.
કોઈ મેન્ટલ કોઈ કશું હળવા નહીં, કોઈ કશું નહીં હાલે.
ભા હા હેડો ઠેકાણે હેડો, હું તમને હમણાં.
આવા તો આપણી મજૂરી કરાતી હશે, એના કરતા એટલે આપણે ભલે જઈને આપણે શાંતિથી હોઈ રહીએ.
અલા એ શેઠીઓ બધા પી ગયેલા છે.
એના.
એટલે આવા માણસો લવાતા હશે યાર.
અરે ભા હવે થઈ ગયું, હવે હવે એ લોકો છૂટા કરી દઈએ આપણે.
જાઓ છૂટા કરો ને આપણે હેડો ભાઈ હવે. મારા પાટણની બધે ચર્ચા.